તો દર્શક મિત્રો, સૌથી પહેલા તમને આ દીકરીનો વિડીયો બતાવો ભાઈ. તમે આ બેનનો વિડીયો જુઓ ખાલી.
चलती गाड़ी में उसने बाइक से आया और तेजाब डाल के चला गया कि खूबसूरत नहीं रहोगी तो कौन तुमसे शादी करेगा, तब तुम्हें मेरे पास ही आना पड़ेगा, ऐसा।
તો દર્શક મિત્રો, હું તમને ભાઈ એમ કહું કે કોઈ છોકરીની, કોઈ દીકરીની ભાઈ જિંદગી બગાડીને તમને શું મળશે ભાઈ? કાંઈ તમને મળશે ભાઈ? જો કદાચ માની લો કે એ છોકરી તમારી જોડે લગ્ન ન કરે ભાઈ, તો શું ભાઈ તમે જબરજસ્તી એ છોકરીની લાઈફ ખરાબ કરી નાખશો ભાઈ તમે? હે ભાઈ, મને આનો ભાઈ જવાબ દરેક વ્યક્તિ કોમેન્ટમાં આપજો. સાહેબ, માની લો કે આજે એ દીકરી હોય, કાલે આપણી દીકરી હશે ભાઈ. ભૂલ ગમે એનાથી થાય ભાઈ, માણસો તો ભાઈ ભૂલ થઈ જાય, આપણે માનીએ છીએ ભાઈ, પણ એ ભૂલને સ્વીકારવી એ પણ વાત સાચી છે. આ બેને ભૂલ કરી છે ભાઈ, આ છોકરા જોડે લફરું કરી અને એ ભૂલ આ બેને સ્વીકારવી પડશે ભાઈ. પણ એ છોકરો સાહેબ એટલો નાલાયક કે જેને આ છોકરી ઉપર એસિડ રેડી નાખ્યું ભાઈ. અને આજે તમે જુઓ સાહેબ, આ તમે ચહેરો જુઓ ભાઈ, એક સુંદર છોકરીની શું હાલત કરી નાખી ભાઈ. તમને ખબર છે કે તેજાબ સાહેબ કાંઈ બાકી ન મિલે, અને એ તેજાબ આ છોકરીના મોઢા માથે નાખ્યું ભાઈ, અને આ છોકરીનું આખું મોઢું બગાડી નાખ્યું ભાઈ. હવે તમે વિચારો કે આ છોકરીને કોઈ બીજો લઈ નહીં જાય ભાઈ. એ છોકરાએ જે કામ કર્યું ભાઈ, એ ખરેખર ખૂબ જ દુઃખદાયક કામ કર્યું ભાઈ. જો માની લો છોકરી એના જોડે ખુશ નથી ભાઈ, અને લફરું કર્યું છે, આપણે માની લઈએ ભાઈ, એ ખુશ નથી તો ભાઈ એ એના રસ્તે ને તમે તમારા રસ્તે, બરોબર. પણ તમે ભાઈ કોઈ છોકરી ઉપર આ રીતનું તેજાબ નાખીને એની જિંદગી ભાઈ કોઈ દી તમે ખરાબ ન કરો. હવે આ છોકરીની હાય ભાઈ એ છોકરાને લાગશે ને એ તમે જોઈ લેજો ભાઈ. અને આવી ઘટના સાહેબ ન બને એ માટે હું તમને વારંવાર કહેતો છું ભાઈ કે આ બધી જાળથી આપણે દૂર રહેવાનું છે ભાઈ. કેમ કે સાહેબ ટાઈમ આવે ને એટલે બધુંય થઈ જાય ભાઈ, લગ્ન થઈ જાય ને બધુંય થઈ જાય, બરોબર. એટલે ખોટું ભાઈ ઉતાવળા થઈ અને આ બધામાં પડવું નહીં ભાઈ. અને ખાસ કરીને હું બહેનોને પણ અપીલ કરું કે કોઈ છોકરાનો વિશ્વાસ ન કરાય આજકાલ, કેમ કે છોકરા કેવા હોય ને એ હું પોતે કહું કે બહુ ખતરનાક હોય ભાઈ, એટલે ન કરવો ને છોકરાને કહું કે છોકરીનો વિશ્વાસ ન કરવો ભાઈ. બંને લોકોને હું સલાહ આપું છું ભાઈ. તો બસ દર્શક મિત્રો, આજ માટે આપણે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનાર સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.